હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસિપીમાં આપણે ફ્લાવરનું શાક બનાવવાનું છે. તો અહીંયા મેં ફ્રેશ એકદમ તાજું ફ્લાવર લીધું છે અને ફ્લાવરનું શાક બનાવવા માટે મસાલામાં જોશે રાઈ, હિંગ, હળદર, આખું જીરું, મીઠું, લાલ મરચું પાવડર, લસણની કટકી અને વઘાર માટે તેલ. તો સૌપ્રથમ આપણે ફ્લાવરને તો ફ્લાવરનું આવી રીતના મીડિયમ સાઇઝ કટિંગ કરીને મેં સાફ પાણીએ બેથી ત્રણ વખત ધોઈ લીધું છે. તો હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો ફ્લાવરના શાકના વઘાર માટે અહીંયા મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ પણ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે રાઈ નાખવાની છે. રાઈ ફૂટી જાય એટલે કટિંગ કરેલું લસણ નાખી દેવાનું છે. લસણનો થોડો કલર ચેન્જ થાય એટલે હિંગ નાખીશું, હળદર પાવડર ઉમેરશું, કટિંગ કરેલું ફ્લાવર ઉમેરી દેવાનું. જરૂર મુજબ મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરશું, ચપટી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરશું, કાશ્મીરી લાલ મરચું ઉમેરશું, જેનાથી શાકનો કલર ખૂબ જ સરસ આવશે. બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્લાવરના શાકમાં પાણી ઓછું ઉમેરવાનું છે. ઢાંકણ બંધ કરીને કુકરની એક જ સીટી થવા દેવાની છે. તો કુકરની એક સીટી થઈ ગઈ છે. કુકર ઠંડુ પણ થઈ ગયું છે. આપણે ખોલીને જોઈ લઈએ.
તો એક સીટીમાં શાક છે એ સરસ બફાઈ ગયું છે, વધારે પણ નથી બફાઈ ગયું અને કાચું પણ નથી. સરસ આપણે જેવું બનાવવું હોય એવું જ સરસ બની ગયું છે, ચડી ગયું છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દેવાના છે. તો એક જ સીટીમાં ફ્લાવરનું શાક બનીને તૈયાર થઈ જાય છે. જો આ ફ્લાવરના શાકની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.